હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, જોસનાબેનની મહાદેવની કૃપા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જે લોકોએ હાઈકોર્ટ ઓફ ગુજરાત, સોલા, અહેમદાબાદમાં ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ 3ની એક્ઝામ આપેલી હતી, તે લોકોનું સેન્ટ્રલાઇઝ્ડ વેઇટ લિસ્ટ આવી ચૂક્યું છે. તો મિત્રો, જે લોકોને આ લિસ્ટની રાહ હોય તે લોકો ચોક્કસથી લિસ્ટ જોઈ લ્યો, પીડીએફ જોઈ લ્યો અને પોતાનું નામ, પોતાનો ગુણભાર અને વેઇટ લિસ્ટ કેટેગરી પણ જોઈ લેજો. જે લોકોનું આમાં નામ આવ્યું છે તે લોકોને ખૂબ ખૂબ અભિનંદન. અને મિત્રો, આ લોકોને અલગ અલગ ડિસ્ટ્રિક્ટની જે જ્યુડિશિયરી છે, જેમાં ઇન્ડસ્ટ્રીયલ કોર્ટ અને લેબર કોર્ટ બંનેનો સમાવેશ થાય છે અને ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં આ લોકોને આ કોર્ટ અંતર્ગત પોસ્ટિંગ આપવામાં આવી શકે છે. તો મિત્રો, 1થી 28 નામ છે. હું વિડીયો સ્ટોપ જ રાખું છું, જેથી કરીને તમે લોકો નામ જોઈ શકો છો. અને જે લોકોના નામ આવ્યા છે તે લોકોને ખૂબ ખૂબ અભિનંદન. જે લોકોના નામ નથી આવ્યા તે લોકો, ઘણી બધી ભરતીઓ આવી ચૂકી છે સીસીઈની ગ્રેજ્યુએશનના બેઝ ઉપર, તેમજ 12 પાસ પર કોન્સ્ટેબલ, ગ્રેજ્યુએશન પર પીએસઆઈ. તો મિત્રો, કોઈ એક ભરતી પર ડિપેન્ડ ન રહેતા. અન્ય ભરતીઓની જાહેરાત થઈ ચૂકી છે. જીપીએસસીમાં પણ ભરતી પ્રક્રિયાઓ ચાલુ છે, તો તેમાં પણ ફોર્મ ભરી દો અને કમર કસીને મહેનત ચાલુ કરો. ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે બહુ ઝડપથી તમારું પણ નામ આવા જ સક્સેસ લિસ્ટમાં આવી જાય અને તમે પણ સરકારી નોકરી પ્રાપ્ત કરો. તો મિત્રો, તમને અમારા દ્વારા પ્રોવાઈડ કરેલી માહિતી કેવી લાગે છે તે કોમેન્ટ સેક્શનમાં જઈને ચોક્કસથી જણાવજો, જેથી કરીને અમે તમારા વિચારો જાણી શકીએ અને મોટિવેટ થઈ શકીએ. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો અને અન્ય લોકોને વિડીયો ચોક્કસથી શેર કરો. ચેનલના પ્લેલિસ્ટમાં જઈને ભરતી અંગેની માહિતીમાં જઈને હાલમાં ચાલતી તમામ ભરતીઓ વિશેની માહિતીના વિડીયો ચોક્કસથી જોઈ લેજો. આવજો.